તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, ગામ સિંગચ, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર. આજે એક આપણે પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આજે મુલાકાતે ગયેલા, તો આપણે ખેડૂત ભાઈને પૂછીએ. ખેડૂત ભાઈઓ, આ જે મગફળી જે છે આ 128 નંબર છે. આ મગફળી જે છે તે 128 નંબર છે અને આ જે મગફળી છે તે 32 નંબર છે. તમે જોઈ શકો છો 32 નંબર અને 128 નંબર. આ જે ખેતર જે આખું ઊભું છે તે 128 નંબર છે. જય સાલ પણ આની અંદર 128 નંબર જ મગફળીનું વાવેતર હતું. જય સાલ આપણે 30-35 મણ જેટલી થઈ હતી ને વીઘે?
34 પણ.
34 મણ વીઘે નીકળી હતી ખેડૂત ભાઈ, 34 મણ. અને આ જે ખેતર છે બાજુમાં તેમાં અત્યારે હાલની અંદર 32 નંબરનું વાવેતર છે. તમે જોઈ શકો છો આ 32 નંબર છે અને આ છે 128. હવે 128 જે નંબર છે તેની અંદર તમે ફાલ જોઈ શકો છો અને 32 નંબરની અંદર ફાલ જોઈ શકો છો. અને આ જે મગફળી છે, બંને મગફળી તે ખેડૂત ભાઈઓ ઓરવીને વાવેલી છે અને બે એક જ ટાઈમ આસપાસ વાવેલી, 100 દિવસ આસપાસ આ બંને અત્યારે ટાઈમ થઈ ગયો છે.
100 દિવસની થઈ, બે હારી જ
આ મગફળી અને આ મગફળી, બંને મગફળીને 100 દિવસ આસપાસનો સમય થયો છે. આ 128 નંબર, આ 32 નંબર તમે જોઈ શકો છો. અને આ જે મગફળી જે છે બંને, આ હજી અત્યારે 100 દિવસ થયા છે, પણ હજી એકસો ને ટૂંકમાં 130-35 દિવસે આ મગફળી પાકી જાય છે. એટલે હજી એક મહિનો ઉપર ઊભી રહેશે. પછી એમાં કદાચ વરસાદ થોડોક વધારે હોય તો 2-5 દી વહેલી મોડી નીકળી શકે. તમે જોઈ શકો છો. ખાસ ખેડૂતભાઈ કોમેન્ટ કરજો, 32 નંબર સારી કે 28 નંબર સારી? અત્યારના સમયની અંદર આમ જોતાં અમને એવું લાગે છે કે 128 નંબર જે મગફળી છે તે જોરદાર છે. તમે ફાલ જોઈ શકો છો. આપણે ડેડો પણ એવો છે.
ડેડો એવો ભરાવ થાય,
અત્યારે જ જોઈ લે આ 100 દિવસમાં આમાં કણ કેવોક છે
ખોલી ના હગાય એટલો ટાઈટ થાય.
તમે જોઈ શકો છો. આ ફોલી ન શકાય એવડો ટાઈટ છે. અને દાણો તમે જોઈ શકો છો, આ છે દાણો, ફોતરી આછી.
કોતરી આછી.
અને મગફળી મિત્રો પાકે એટલે એનું જે ફોતરું છે તે અંદર કાળું થઈ જાય છે. તમે જોઈ શકો છો મીડિયમ કાળું થવા માંડ્યું છે ફોતરું અંદર. એટલે ટૂંકમાં આ મગફળી જે છે તે પાક ઉપર વળી ગઈ હોય અમુક ટકા તેવું લાગી રહ્યું છે. અને હજી આમાં અમુક ટકા કાચા પણ છે બીબડા, તમે જોઈ શકો છો. આ હજી બધાય ભરશે. એટલે મગફળી કોઈ પણ હોય તેનો નિયમ એક જ છે કે પાકે એટલે તેની અંદર ફાલ વધારે બેસે અને દેખાય છે ફાલ વધારે. તો તમે ખાસ કોમેન્ટ કરજો કે 128 નંબર સારી કે 32 નંબર સારી. આમ
પાછો ભૂકો એવો થાય હો, લીલો એમ.
અને આનો જે ઢોરનો જે ચારો છે તે ખેડૂતભાઈ એમ કહે છે કે ચારો પણ એકદમ લીલો અને સારો થાય છે. તો તમે જોઈ શકો છો એકદમ જોરદાર છે અને ગણતરી પણ જોરદાર છે.
આટલી ગણતરી ઓહળો ના થાય.
તો બીજી વસ્તુ કે આનો ઓહલો નથી થતો. આપણે 22 નંબરની જેમ જ આ મગફળીનો ઓહલો નથી થતો, એટલે એ પણ ફાયદો છે.
વીઘે 5 કિલા વધીને થાય, વીઘામાં 5 કિલા વધીને ઓહળો થાય.
જેમ આપણે 22 નંબરમાં જેમ ઓહલો થાય તેમ થોડો ઘણો ઓહલો થાય છે.
તો ખેડૂત ભાઈ, મારી ભલામણ પ્રમાણે 128 નંબર મગફળી વવાય, મારું એવું કહેવાનું થાય છે. આ 128 નંબર છે, તમે જોઈ શકો છો.
પાછું આને કદાચ 4 મહિના પાણી હાલે ને તોય નડે નહીં એમ.
બરાબર. ખેડૂતભાઈનું કહેવું એમ થાય છે કે આને કદાચ કન્ટિન્યુ પાણી મળે, કદાચ વરસાદ કન્ટિન્યુ ચાલુ રહે તો પણ આને આ 128 નંબરને કાંઈ થતું નથી. તેની અંદર 2-4 મણ difference આવે, બાકી માલ થાય છે.
2 મણનો ફેર પડે વીઘે,
એની સામે 20 નંબર કે 22 નંબર હોય તો કન્ટિન્યુ પાણીમાં જો રહીએ તો ફેલ પણ થઈ શકે પાક.
તો કાંઈ ફેલ જ થાય.
તો આના એક પ્લસ પોઈન્ટ એ પણ કહેવાય. તો ખેડૂતભાઈ ખાસ કોમેન્ટ કરજો, 32 નંબર વવાય કે 28 નંબર વવાય. મારો અનુમાન એમ કહે છે કે 28 નંબર વવાય. તમે જુઓ, જોઈ શકો છો, ફાલ કાંઈ ના ઘટે. અને ખાસ કોમેન્ટ કરજો આ વીઘે કેટલી નીકળશે. આ મિત્રો આ જે ખેતર જે છે પ્લોટ આ વાવેલો છે અને મિત્રો ઓરવીને વાવેલો છે. 100 દિવસ જેટલો સમય થયો છે બંને મગફળીને. આ છે 32 નંબર, આ છે 128 નંબર. ખેડૂત ભાઈ, બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.